બોટાદમાં વરસાદની સિઝન પછી રોડ રસ્તાઓની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. રોડ રસ્તા પર પડેલા મસમોટા ખાડાઓ અનેક અકસ્માતો સર્જી રહ્યા છે. બોટાદમાં વરસાદી મોસમ પછી અનેક વિસ્તારોમાં રોડ રસ્તાની હાલત ખરાબ થઈ ગઈ છે, ત્યારે બોટાદના ઢાંકણિયા રોડ પર ખૂબ મોટા ખાડા પડી ગયા છે. આ રોડ પરથી રોજિંદા ખૂબ મોટી સંખ્યામાં ભારે વાહનો પસાર થતા હોય છે, જેને કારણે સીસી રોડ અનેક જગ્યા પરથી તૂટી ગયો હોય અને મોટા મોટા ગાબડા પડ્યા હોય તેવું જોવા મળે છે. નાગલપર દરવાજાથી આઈટીઆઈ કોલેજ સુધીનો રસ્તો વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની ગયો છે, ત્યારે તંત્ર દ્વારા ભારે વાહનો માટે આ રોડ પર ડાયવર્ઝન આપ્યું હોવાથી દિન પ્રતિદિન લોકો માટે રોડ પરથી પસાર થવું મુશ્કેલ બની રહ્યું છે.
હું ઢાકણિયા રોડેથી.
રોડ કયો?
રોડ બધા રોડ ખરાબ. આ એક ઢાકણિયા વાળો એક રોડ નહીં, બધી બાજુના જીનપા જાવ એનપા બધી બાજુના રોડ એવા હાવ તૂટલા. હે.
કયા કયા વિસ્તારમાં રોડ ખરાબ છે?
તુરખા રોડ, ઢાકણિયા રોડ, પછી ભાવનગર રોડ, પછી આપણે પાળિયાદ રોડ, પછી આમ આપણે સાળંગપુર રોડ.
રિક્ષા ચલાવવામાં કેવી મુશ્કેલી પડે?
પૂરે પૂરે પૂરી ટાયર કપાઈ જાય રિક્ષાઓના, એટલે પડે.
ઇમરજન્સી જવાનું હોય તો?
તોય પૈયે નો કે કોઈ, બરોબર. દવાખાના વાળા એમ તો હેરાન થાય છે ઘણા. રિક્ષામાં પેસેન્જરો બેઠા હોય પણ ફૂલ હેરાન થાય, પણ તોય બિચારા શું કરે એમ, બરોબર.
શું થવું જોઈએ તાત્કાલિક?
તાત્કાલિક રોડ થવા પડે હારા.
અને વર્ષો જૂનીથી ને એક આ રોડની અને ગટરની બહુ સમસ્યા છે. હા, અને જ્યારે રજૂઆત કરવા આવી ત્યારે નગરપાલિકા અમારા નથી આવતું, પંચાયતમાં આવે છે. પંચાયત વાળાને રજૂઆત કરવા જઈએ ત્યારે એ લોકો એમ કે નગરપાલિકામાં આવે છે વાર વાર. અને અત્યારે લાખો વાહનો આ નીકળે છે અને જનમેદની નીકળે છે. દર શુક્રવારે શુક્રવારે ભરાય છે અને ગરીબોની રોજી રોટી છે અને વાહનની એટલી બધી તકલીફ પડે છે કે કોઈ અહીંયા કોઈ એક્સિડન્ટનું ક્યારે થાય કોઈ નક્કી નહીં થાય. તે પહેલા નિશાળા જ્યારે ગુજરી બજાર ભરાતી અને રોડ સાંકડો બહુ હોવાથી અને રસ્તા બહુ ખરાબ હોવાથી ને અઢળક માણસો પડે છે. 2 દી પહેલા એક બેન પડી ગયા, 2 દી પહેલા એક સ્કૂટરમાંથી પડી જાય, ભાઈને હેમરેજ થઈ ગઈ, એને અત્યારે તાત્કાલિક ભાવનગર લઈ જવા પડ્યા. તે પહેલા ગુજરી બજાર અહીંયા શુક્રવાર નિશાળા હતી, ત્યાં એક્સિડન્ટ થઈને એક ભાઈ એક્સપર્ટ થઈ ગયા. હા, છતાંય કોઈ તંત્ર અને નગરપાલિકા રોડ સામે જોતું નથી. ગુજરી બજારનો અમારે કોઈ વિરોધ નથી, એ તો ગરીબ લક્ષી છે બિચારે, ખાલી બપોર લગીને જ બે છે, એ તો ભલે એને રોજી રોટી હાટુ બે હતા, એક જ દિવસે બે છે. પણ ખાસ કરીને એક રોડ રસ્તા અને ગટરનો એક સમસ્યા જો હલ કરે તો બહુ ઉત્તમ છે.
આ મોટા ખાડા પડવાનું કારણ શું?
બસ ઘણા ટાઈમથી આ રોડ રસ્તો બન્યો જ નથી. કોઈ નગરપાલિકા કે પંચાયત કોઈ સામું નથી જોતું. હા, ને તમે આ એક વખત આ નગરપાલિકાના પ્રમુખ કે કદાચ કોઈ આ નીકળે તો એને ખબર આવે કે આટલો એકેય વોર્ડમાં ખરાબ રસ્તો નહીં હોય. હા, ને આ મેન રસ્તો છે અત્યારે બોટાદનો મેન રસ્તો કહેવાય, કારણ કે ગામમાં ટ્રાફિક હોવાના કારણે માણસો અત્યારે જે નાગલ પછી ગરડાથી જે લોકો આવે છે એ અહીંથી પસાર થાય છે. હા.
તાત્કાલિક શું થવું જોઈએ?
તાત્કાલિક બસ રોડ રસ્તાની તમારી એક જ માંગ છે, તાત્કાલિક રોડ રસ્તા સારા થવા પડે.
નગરપાલિકા સત્તાધીશોને આ અંગે લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવે ત્યારે સત્તાધીશો દ્વારા આ રોડ માર્ગ મકાન વિભાગમાં આવે છે તેવું જણાવવામાં આવે છે અને માર્ગ મકાન વિભાગ દ્વારા આ રોડ નગરપાલિકા વિસ્તારમાં આવે છે તેવું જણાવી એકબીજાને ખોખો આપી લોકોની મુશ્કેલીના હલ માટે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી.
અત્યારે આ વાહન ક્યાંથી તમે પસાર ક્યાંથી થયું?
અહીં ત્યાં ઢાંકણીયા રોડેથી, પણ અને રસ્તો ખરાબ, રિક્ષા આવે કે માંડ માંડ બહાર કાઢી.
એટલે શું થયું શું આ?
રસ્તો ખરાબ ના છે, બહુ મોટો ખાડો છે અંદર. ખાડામાં રિક્ષા નાખી નાખી રિક્ષા કૂદી જાય, હાલે એવું જ નથી. અને
આ રોડ આવા કેટલો ખરાબ છે?
આ ઠેઠ લગન ખરાબ છે. ઢાંકણીયા રોડ ઠેઠ લીમડા લગન ખરાબ છે, લીમડા ડોલપાઈ ખરાબ છે. દરવાજા અને લીમડાથી દરવાજા સુધી ખરાબ રોડ છે.
આમાં લોકો પડી જાય ખરા?
હા, ઘણા પડી જાય છે. દવાખાના વાળા તો બહુ તકલીફ પડે છે. ડિલિવરીના કેસ હોય તો રિક્ષામાં ડિલિવરી થઈ જાય એવું છે.
એટલે શું તમારી માંગ શું છે?
કે બસ આ રસ્તો સારું કરાવે એ, બીજું હું માગવું એમાં.
બોટાદમાં અનેક રસ્તાઓ પર ગટરની ચેમ્બરો, ગટરના ઢાંકણા રોડમાં બેસી ગયા હોય અને તૂટી ગયા હોય તેવું પણ જોવા મળે છે. તેમાં પણ ખાસ કરીને વરસાદી માહોલમાં પાણી ભરાયું હોય ત્યારે આ ખાડાઓમાં અનેક લોકો પડે છે અને અકસ્માતનો ભોગ બને છે, ત્યારે અનેક લોકોને ઈજા થાય છે અને સારવાર પણ લેવી પડતી હોય છે. ત્યારે અનેકવાર સ્થાનિક રહીશોની રજૂઆત છતાં બોટાદના ખાડા તંત્રથી મુક્તિ મેળવવાની કોઈ સંભાવના જોવા મળતી નથી. ત્યારે શું બોટાદની જનતાને આવા ખાડાવાળા રોડ પર જ વાહન ચલાવવાના રહેશે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
સાહેબ, આ રસ્તો એટલો ખરાબ છે એની કોઈ સીમા નથી. વાહનો અહીં કેટલા હરફર આવે છે, નકરા વાહનો પડી જાય છે, કેટલા માણસો, રિક્ષા કેટલી ઊંધી પડી જાય છે. 108 ને દવાખાનાના કામે બોલાવી તો 108 હાલતી નથી. એમને જલ્દી ફોન કરી તાત્કાલિક 108 પહોંચતી નથી, બરોબર છે. અમારે જે દવાખાનાના કાર્ય હોય ને તો આ રોડ ઉપર એમ હાલવી તો રિક્ષા આગળ હાલતી નથી, રિક્ષા પડી જાય છે, ઊંધી પડી જાય છે, બરોબર છે.
એટલે આમ શું તાત્કાલિક શું?
અમારે સાહેબ એક જ નિર્ણય છે તાત્કાલિક કે આ રસ્તો સારો કરાવો. અમે કેટલી વખત માંગ કરે પણ કોઈ અહીં ધ્યાન દેતા જ નથી તંત્રો. અમે કઈ કઈ થાકી રહ્યા છીએ સાહેબ.